અ, ધોની, અ, એવું કહેવાય છે કે ક્લાસનો મોનિટર હોય ને એટલે એ દિશામાં બાળકો જતા હોય. આજે અમારા મોનિટર અ, શ્રી નરેન્દ્ર મોદીજી, પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ અને મુખ્યમંત્રી શ્રીના નેતૃત્વમાં જે કામો થઈ રહ્યા છે, તમારું શ્રેષ્ઠ નેતૃત્વ નહીં હોય ને તો આજે કોઈ વોટર હોય એ વોટ આપવા જાય છે, ગ્રામ્યનો છે, તો એને ખબર છે કે મારો વોટ જશે મુખ્યમંત્રી શ્રીના, પટેલ સી આર પાટીલ સાહેબને, મોદીજીને. પણ આજે તમે સામે પક્ષે જુઓ, દાવા પોકળ હોય છે, દાવા તો આ બધા જ કરે છે, પણ તમારે મેદાનમાં આવવું નથી, તમારે આક્રોશ સાથે ચૂંટણી લડવી નથી, તમારે પ્રચારમાં નથી જવું અને પછી એમ કહો છો કે ભાઈ ભારતીય જનતા પાર્ટી પર તમે આક્ષેપ કરો છો. નહીં, તમે તમારી ધરી પર છો જ નહીં. આજે તમે પોતે રાહુલ ગાંધીજી, આપણે અ, વાત કરીએ છીએ કે ભાઈ અ, મુખ્ય પ્રધા- મુખ્ય અ, અ, મનમોહનસિંહજીના અંત્યેષ્ટિ વખતે વિયેતનામ ગયા હતા. ચ- આ કોઈ પણ મતદાત હોય, ભલે સ્થાનિક સ્વરાજની અને રાહુલ ગાંધીને કોઈ લેવા દેવા નહીં, પણ આજે તમારું મત જે કહેવાય કે શીર્ષ નેતૃત્વ બાજુ આખી આખી પાર્ટીનું પ્રભુત્વ જતું હોય તો આજે એ મતદાતા, હું અ, હું અભિનંદન પાઠવીશ કે એવા કાર્યકર્તાઓ કે જે મતદાન બૂથ મથક સુધી આ મતદારોને લઈ ગયા છે અને ત્યાંને વોટ અ, વોટ અપાવવા માટે એ સફળતા મેળવી છે. અને આજે તમે જુઓ કે શરૂઆત આઠથી લીડ થઈ છે, આજે કોંગ્રેસનું શૂન્ય છે. હવે રાહુલ ગાંધીજી કોંગ્રેસને એ લોકોને શૂન્યથી લાગણી છે, પણ સો ટકા એમને શૂન્ય આપ્યું છે, પણ છતાંય ભારતીય જનતા પાર્ટી.